નમસ્કાર, welcome બધાને. મંચ પર બિરાજમાન મહાનુભાવો, ખાસ કરીને કેતનભાઈ લાપસીવાલા, સુરત મહાનગર કાર્યવાહ આરએસએસ, મારા સમિતિના સાથી મિત્રો અને સુરતની ધરા પર વસેલા મારા વાલા ગ્રામજનો, આજે અઢાર જૂન બે હજાર છવ્વીસ જ્યારે આપણે અહીં ભેગા થયા છીએ ત્યારે પ્રમુખ તરીકે નહીં, પરંતુ આપના પરિવારના એક સભ્ય તરીકે મને તમને આવકારતા ખૂબ જ આનંદ અને ગર્વની લાગણી અનુભવાય છે. હું અને મારી ઉંમરના મારા ઘણા સાથી મિત્રો, અમે શરીરથી ભલે સુરતમાં ઉછર્યા છીએ, પણ અમારા મન, અમારા વડીલોની મહેનત અને અમારા મૂળ એ આજે પણ ઉમરાળી ગામની માટી સાથે જોડાયેલા છે. ભલે સમય બદલાયો, જીવનની દિશાઓ બદલાઈ, પણ એક વસ્તુ ક્યારેય બદલાઈ નહીં શકે અને એ છે કે અમે ઉમરાળી ગામના છીએ. આ પાછળ એક બોર્ડ છે જેમાં લખ્યું છે સ્નેહ મિલન સમારોહ, પણ એમાં સૌથી અગત્યની વસ્તુ કઈ છે તમે કદાચ નોટિસ નહીં કરી હોય. એમાં સૌથી અગત્યની વસ્તુ છે અગિયારમો સ્નેહ મિલન સમારોહ. અગિયાર વર્ષ સુધી સતત સ્નેહ મિલન સમારોહ ચાલ્યો. અમારી મિટિંગ ચાલતી હતી ત્યારે હિતેશભાઈએ કીધું હતું, બહુ જૂજ ગામના લોકો છે જે અગિયાર સ્નેહ મિલન સમારોહ કરી ચૂક્યા છે. બે ત્રણમાં ઘણીવાર સમેટાઈ જતું હોય છે. તો આ અગિયાર સમારોહમાં જે જે દાતાઓએ, ખાસ કરીને આ વખતે શાંતિભાઈ વઘાસિયાએ જે આપણને સપોર્ટ કર્યો છે એ ખૂબ જ આદરને પાત્ર છે. અગિયાર વર્ષોથી ચાલતી આ સ્નેહ મિલનની પરંપરા જે છે એ ખાલી મળવા માટે નથી, પણ એકબીજા સાથે સુખ દુઃખની વાતો શેર કરવા માટે છે. આજના ભાગદોડ ભર્યા જીવનમાં આવો દિવસ જે આવે સ્નેહ મિલનનો, એ આપણા માટે ગામના ચોરાની બેઠક જેવો છે, જ્યાં આપણે હળીએ મળીએ છીએ, વાતોચીતો કરીએ છીએ, મજાક મસ્તી પણ કરીએ છીએ અને અરસપરસના સંબંધો વધુ મજબૂત કરીએ છીએ. આજે આપણે ભેગા થયા છીએ જેથી નવી પેઢીને આપણા સંસ્કાર, આપણી એકતા અને આપણા ઉમરાળીની ઓળખ એ આપણે સદાય માટે જીવંત રાખી શકીએ, અને એ માટે ઉમરાળી પરિવાર સુરતમાં પણ મજબૂત બની રહેવો જોઈએ. અને એ માટે ખાલી કાર્યકારક સમિતિ સપોર્ટ કરે એવું જરૂરી નથી, પણ ઉમરાળીના દરેક માણસે આ માટે પ્રયાસ કરવા પડશે. કાર્યકારક સમિતિની હંમેશા એ ઈચ્છા રહી છે કે ઉમરાળીના દરેક વ્યક્તિને એક મંચ મળે, એક સ્ટેજ મળે, એક ઓળખ મળે. એ માટે આજે આપણે એક્ટિવિટી પણ કરવાના છીએ, જેનાથી આપણે એકબીજાને વધુ સારી રીતે ઓળખી શકશું. આપણે સૌ સાથે મળીને ઉમરાળીના વિકાસમાં તેમજ એકબીજાના વિકાસમાં નિમિત્ત બનીએ એવી જ મારી દિલથી ઈચ્છા છે. અંતમાં આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કાર્યકર્તાઓએ મહેનત કરી છે, આ વખતના દાતાશ્રી શાંતિભાઈ વઘાસિયા, કાર્યક્રમમાં ખાસ સમય ફાળવીને આવેલા કેતનભાઈ લાપસીવાલા અને આપ સૌ ગ્રામજનો, બધાનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વર્ષ બે હજાર છવ્વીસ આપણા સૌ માટે સુખદ, સમૃદ્ધ અને સ્વસ્થ બની રહે એવી પ્રાર્થના સાથે જય ઉમરાળી, જય હિન્દ, જય ભારત. આભાર.